મોરબીની વાત કરીએ તો મોરબીમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. મોરબીમાં બાલાજી ગ્રુપ કા રાજા દ્વારા છેલ્લા 9 વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી અલગ અલગ થીમ પર કરવામાં આવે છે. Story report by Himanshu Solanki.
મારું નામ પ્રતિપાલસિંહ જાડેજા. અમે છેલ્લા 11 વર્ષથી આ આયોજન કરી છે બાલાજી યુવા ગ્રુપ, અને અમારા ગ્રુપના સદસ્ય, અમારા ગ્રુપની એક ખાસિયત છે કે અમારા ગ્રુપમાં કોઈ પ્રમુખ, ઉપપ્રમુખ કોઈ છે નહીં. 8 વર્ષનું બાળક હોય તોય ભલે અને 60 વર્ષના વૃદ્ધ હોય તોય ભલે, અમે બધા એક સરખા, એક જ સરખો હોદ્દો છે અમારા બધાનો, અને બધાના પોતપોતાના કામ સોંપેલા છે જે બધા જવાબદારીપૂર્વક કરે છે. અને આ અમારું 11મું મંગલ પ્રવેશ છે. અમે મોરબીની જાહેર જનતાને હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે આપ અહીંયા 7:30 જે અમારી મહાઆરતી છે તેમાં પધારો, અને આરતી બાદ જે 8 વાગે અમારો જે મહાપ્રસાદ છે, જે પ્રસાદ સ્વરૂપે અમે રોજ જે ગરમા ગરમ લાઈવ નાસ્તો આપીએ છીએ હાઇજેનિક, એ લેવા માટે આપ પધારો. ગ્રુપ વતી હું બધાને નમ્ર વિનંતી કરું છું મોરબીની જાહેર જનતાને કે આપ બધા નાસ્તો લેવા માટે અને આરતીનો લાવો લેવા માટે પધારો. જય ગણેશાય નમઃ.
જય શ્રી ગણેશ. બાલાજી યુવા ગ્રુપ તરફથી અમે 12 જ્યોતિર્લિંગનું આયોજન કરેલ છે દર્શનની, તથા બાળકો માટે અમે પક્ષીઓ અને એવું રાખેલ છે. અમારા 10 વર્ષ પૂરથી આ 11મા વર્ષમાં અમારું બાલાજી યુવા ગ્રુપનું પ્રવેશ છે અને જાહેર જનતાને અમે કહીએ છીએ કે ભાઈ, અમારો લાભ લેવા આવો પ્રસાદનો, અને જાહેર જનતાને આમંત્રણ છે કે દર્શન કરવા આવો. 7:30 મહાઆરતીનું આયોજન હોય છે. 7 તારીખનું સ્થાપન છે અને 17 તારીખનું અમારું વિસર્જન છે. 7:30 વાગે અને 17 તારીખે મહાઆરતી અમે છેલ્લે દિવસે રાખી છીએ.